નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે શ્રમિક પરિવહન યોજના 2024 વિશેની ચર્ચા કરવાના છે. મિત્રો, આ યોજના અંતર્ગત તમને શું લાભ મળશે, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, તમારે અરજી કઈ જગ્યાએ કરવા જવી પડશે અને એલિજિબિલિટી ક્રાઇટેરિયા કયા કયા રહેલા છે વગેરે જેવી ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છે. મિત્રો, તો તમે અંત સુધી બન્યા રહેજો અમારા વિડીયોમાં. મિત્રો, શ્રમિક પરિવહન યોજના ગુજરાત સરકારના શ્રમ કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ દ્વારા બાંધકામના વ્યવસાયમાં જોડાયેલા શ્રમિકોને કડિયાકામ સુધી આવવા જવા માટે તકલીફ ન પડે એટલે રાહત દરે મહાનગરપાલિકા દ્વારા બસ પાસ યોજના શરૂ કરવામાં આવી છે. શ્રમિક પરિવહન યોજના શું છે, મળવાપાત્ર સહાય, જરૂરી ડોક્યુમેન્ટ, સહાય માટે અરજી કેવી રીતે કરવી વગેરેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, હવે સૌપ્રથમ આપણે જોઈએ છે મિત્રો, શ્રમિક પરિવહન યોજના શું છે? તો ગુજરાતમાં રહેતા અને બાંધકામ ક્ષેત્રમાં જોડાયેલા શ્રમયોગીને કડિયાકામ સુધી આવવા અને જવા માટે ગુજરાતના મહાનગરપાલિકામાં બસ પાસ યોજના છે, જેમાં રાહત દરે શ્રમિકોને મુસાફરી કરી શકે તેવો ઉદ્દેશ્ય સરકારનો રહેલો છે. હવે મિત્રો, પહેલાં આપણે કોષ્ટકનો અભ્યાસ કરી લઈએ છીએ. યોજનાનું નામ છે શ્રમિક પરિવહન યોજના. વિભાગ મિત્રો લાગુ પડશે ગુજરાત મકાન અને અન્ય બાંધકામ શ્રમયોગી કલ્યાણ બોર્ડ. લાભાર્થી રહેશે મિત્રો ગુજરાતના બાંધકામના શ્રમિકો. મળવાપાત્ર સહાય તમને રાહત દરે બસ પાસ મળશે. અને સત્તાવાર વેબસાઇટ છે મિત્રો bocwwb.gujarat.gov.in. Helpline number છે મિત્રો 07925502271. હવે મિત્રો આપણે નિયમો જોઈ લઈએ છીએ. તો રાજ્યની ચાર મહાનગરપાલિકાઓ જેમાં અમદાવાદ, વડોદરા, સુરત અને રાજકોટ આ યોજનામાં સામેલ છે. બાંધકામ કામદાર રજિસ્ટરની માંગ મુજબ પાસ માસિક અથવા તો ત્રિમાસિક અથવા તો છમાસિક અથવા તો વાર્ષિક રાહત દરે જારી કરવામાં આવશે. એટલે કે તમને મંથલી, ત્રિમાસિક, છમાસિક અને વાર્ષિક આ રીતે તમને પાસ મળશે. હવે મિત્રો આપણે એલિજિબિલિટી ક્રાઇટેરિયા એટલે કે પાત્રતા જોઈ લઈએ. તો અરજદાર કોઈ પણ મકાન અથવા તો અન્ય બાંધકામના કાર્યમાં રોકાયેલો હોવો જોઈએ. બાંધકામ કામદારો કે જેઓ ગુજરાત મકાન અને અન્ય બાંધકામ કામદારો કલ્યાણ બોર્ડમાં નોંધાયેલા છે તેઓ આ યોજનાનો લાભ મળવાપાત્ર હશે. એટલે કે મિત્રો, તમે ગુજરાત મકાન અને અન્ય બાંધકામ કામદારોના કલ્યાણ બોર્ડમાં જોડાયેલા હશો તો તમને આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે.
હવે મિત્રો, મળવાપાત્ર લાભ આપણે જોઈ લઈએ તો પાસના 20% લાભાર્થી આપવાના રહેશે અને 80% બોર્ડ દ્વારા ચૂકવવામાં આવશે. એટલે કે મિત્રો, માની લો કે તમારો મંથલી પાસનો જે આવવા જવાનો ખર્ચો 1000 રૂપિયા થતો હોય મિત્રો, તો 1000 રૂપિયાના જે 20% એટલે કે તમારે 200 રૂપિયા તમારે ચૂકવવાના રહેશે, એટલે કે લાભાર્થી ચૂકવશે અને બાકીના જે 800 રૂપિયા છે તે બોર્ડ દ્વારા ચૂકવવામાં આવશે. એટલે કે તમારે 20% રૂપિયા જ આપવાના રહેશે, બાકીના 80% છે તે તમને સહાયના રૂપે મળવાપાત્ર થશે મિત્રો. હવે મિત્રો, આપણે જરૂરી ડોક્યુમેન્ટ વિશે ચર્ચા કરી લઈએ તો તમારે આધાર કાર્ડ, ઈ નિર્માણ કાર્ડ અને 2 પાસપોર્ટ સાઇઝના ફોટાની જરૂર પડશે. મિત્રો, તમારે ઈ નિર્માણ કાર્ડ કઈ રીતે બનાવવું તેનો વિડીયો આપણે યોજનામાં લિસ્ટમાં સામેલ છે. મિત્રો, તમે ત્યાં જઈ અને આ વિડીયો જોઈ શકો છો. હવે મિત્રો, શ્રમિક પરિવહન યોજના માટે અરજી કેવી રીતે કરવી? તો અરજદારે નજીકના મહાનગરપાલિકા કોર્પોરેશનની ઓફિસની મુલાકાત લેવાની જરૂર પડશે. અરજી ફોર્મ એકત્રિત કરવાની રહેશે અને આવશ્યકતા મુજબ બધી વિગતો ભરવાની રહેશે. બધા જરૂરી દસ્તાવેજ જોડી અને મહાનગરપાલિકાના કોર્પોરેશનની ઓફિસમાં સંબંધિત અધિકારીને સબમિટ કરાવવાના રહેશે. વિગતોની ચકાસણી કર્યા પછી સત્તાધિકારીઓ દ્વારા અરજદારને બસ પાસ આપવામાં આવી શકે છે. મિત્રો, ખાસ નોંધ એ છે કે રાજ્યની 4 મહાનગરપાલિકા જેમાં અમદાવાદ, વડોદરા, સુરત અને રાજકોટમાં આ યોજના સામેલ છે. તો મિત્રો, આશા રાખું છું કે આ યોજનામાં મેં તમને જે પણ વસ્તુ સમજાવી છે તે તમને સંપૂર્ણપણે સમજાઈ ગઈ છે. જો મિત્રો તમારા મનમાં કોઈ ડાઉટ હોય, કોઈ ક્વેશ્ચન હોય તો તમે મને કમેન્ટ સેક્શન પૂછી શકો છો. અમારી ટીમ તેનો ચોક્કસથી તમને જવાબ આપશે. અને મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. અને મિત્રો, આવા જ યોજના રિલેટેડ વધુ વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલ Update Knowledge For Informationને આજે જ સબસ્ક્રાઇબ કરો. Thank you. જય હિન્દ, જય ભારત.